D N T V, a leading local news channel of Vadodara.
ગોધરામાં નવનિર્મિત ઔદ્યોગિક તાલીમ ભવનના બહુમાળી ભવનનો વડાપ્રધાનની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ રિબિન કાપીને નવીન ભવન વિદ્યાર્થીઓ માટે ખુલ્લું મૂક્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ, લોકસભા સાંસદ, જિલ્લા પંચાયત પ્રમુખ સહિત ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. અંદાજિત ચાલીસ કરોડના ખર્ચે તૈયાર થયેલું આઈટીઆઈ ભવન અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના ભવિષ્યનું માધ્યમ બની રહેશે તેમ મહાનુભાવોએ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું.
મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે આજે ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈ ગોધરાના નવનિર્મિત ભવનનો ઔદ્યોગિક તાલીમ સંસ્થા ગોધરાના આજના આ નવનિર્મિત મકાનના ઈ લોકાર્પણ પ્રસંગે શાબ્દિક સ્વાગત કરવા માટે
આજના કૌશલ્ય વિકાસ પથ પરના નવા પ્રસ્થાન પ્રસંગે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જય હિન્દ, ભારત માતા કી જય, વંદે.
શ્રી રાઠોડ સાહેબનું સ્વાગત થઈ રહ્યું છે અને આપણી વચ્ચે માનનીય પ્રમુખ જોરદાર તાળી વધાવીએ. આપણી વચ્ચે ઉપસ્થિત
મોદી સાહેબ, પ્રદેશના યશસ્વી અધ્યક્ષ અને નવસારીના લોકપ્રિય સાંસદ શ્રી સી આર પાટીલ, सभी को बहुत बहुत बधाई। साथियों, आजकल पूरे देश में एक
એક વાત મને યાદ આવે છે કે આપણી જે સંસ્થા છે એની સંસ્થાપના ઓગણીસો ને ઓગણસાઠની છે. આજે આપ વિચારી લો કે આટલા બધા વર્ષો દરમિયાન આપણી આઈટીઆઈ ગોધરા દ્વારા કેટલા સ્કિલફુલ માણસોનું સર્જન થયું હશે.
પરંતુ ફક્ત ને ફક્ત વિદ્યાર્થીઓ ટ્રેનિંગ લઈ અને આગળ જાય, પરંતુ ફક્ત સંસ્થાનું નામ હોવું મહત્વનું નથી, પરંતુ સંસ્થાની અંદર ઉપલબ્ધ દરેક પ્રકારના ટ્રેડની અંદર અદ્યતન સુવિધાઓ ખૂબ જરૂરી છે. જ્યારે આખી દુનિયા આપણા આ ઇલેક્ટ્રોનિક માધ્યમોના ઉપયોગથી ખૂબ પ્રમાણમાં આગળ વધી રહી છે, ત્યારે આપણા દરેક ટ્રેડની અંદર અદ્યતન સુવિધાઓ ઉપલબ્ધ થાય તેના માટે આપણા માનનીય વડાપ્રધાન શ્રી, કે જેઓ સ્કિલ ઇન્ડિયાના પ્રણેતા કહેવાય છે, આ સ્કિલ ઇન્ડિયાની નવ નવનિર્માણ માટે એમણે આપણા ગોધરા આઈટીઆઈને ખાસી મોટી સંખ્યાની અંદર લગભગ લગભગ એવું કહી શકાય એકતાલીસ કરોડનો ખર્ચ આપણને ફાળવેલો છે.
સ્વાભાવિક છે કે આજે ગુજરાત નહીં પણ આખો દેશ પ્રગતિના પંથે હોય, એટલું શિક્ષણ એટલું નહીં પણ આ છેલ્લા દસ વર્ષથી જે વિકાસ ક્ષેત્રે હરણફાળ, સિંચાઈ વિભાગ હોય, આરોગ્ય વિભાગ હોય કે અન્ય કોઈ વિભાગો હોય, એમે આગે કૂચ ડબલ એન્જિનની સરકાર, કેન્દ્રમાં બેઠેલા આપણા દેશના વડાપ્રધાન આદરણીય મુરબ્બી શ્રી મોદી સાહેબ અને એમના હસ્તે આજે ઈ લોકાર્પણ આપણા બહુમાળી આઈટીઆઈના મકાનનું થવાનું છે, ત્યારે મારે કહેવું જોઈએ કે આજે દીર્ઘદ્રષ્ટિવાળા કોઈ પણ સંસ્થામાં હોય તો એ સંસ્થાનો વિકાસ થાય છે. ભલે રાજકીય ક્ષેત્ર હોય, સામાજિક ક્ષેત્ર હોય કે શૈક્ષણિક ક્ષેત્ર હોય, હંમેશા વ્યક્તિએ પોતાની દીર્ઘદ્રષ્ટિ વાપરી અને અગાઉનું આયોજન કરીને ચાલનાર, એમાં આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબ આપણા દેશને આજે દુનિયાના દેશોમાં જે આગવું સ્થાન અપાયું છે અને એમનો વહીવટના ભાગ નીચે, એમના માર્ગદર્શન નીચે આપણા ગુજરાતના મુખ્યમંત્રી મુરબ્બી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ આજે બંને જ મહાનુભાવો સુરત મુકામે તે આપણા મકાનનું એ લોકાર્પણ કરવાના જઈ રહ્યા છે. ત્યારે મારે આપ સૌને વિનંતી કે આપણે કોઈ પણ કાર્યક્ષેત્રમાં હોય પણ મારું બે સૂત્ર છે કે આપણે કોઈ બી સંસ્થામાં કે કોઈ પણ જગ્યાએ આપણી પોતાની ફરજ બજાવતા હોય તો મારે શું અને મારું શું, આ બે શબ્દનું અર્થઘટન ઘણું બધું કહી જાય છે. આચાર્ય તરીકે તાલીમાર્થીઓને સારું શિક્ષણ માટે એમના સ્ટાફ સાથે સારો વ્યવહાર રાખીને આ તાલીમાર્થીઓને પણ સારું શિક્ષણ મળે અને યોગ્ય તાલીમ મળવાથી આજનો યુવાન એ ભવિષ્યમાં ઉદ્યોગપતિ બનવાનો છે. તો લગભગ બાવીસ જેટલા ટ્રેડ ચાલે છે. ફિટર હોય, ટર્નર હોય, ઇલેક્ટ્રિશિયન હોય, કોમ્પ્યુટરના અનુસંધાનમાં હોય, સ્વાભાવિક છે કે આ બધા ટ્રેડોની અંદર આ જે તાલીમાર્થીઓ બેઠા છે, મારી આપ સૌને વિનંતી કે તમે કોઈ પણ કાર્યક્ષેત્રમાં નિપુણતા પ્રાપ્ત કરશો તો તમે તમારા ગોધરા શહેરની સાથે સાથે જિલ્લાનું અને રાજ્યનું નામ પણ તમે રોશન કરશો.
નવસારી ખાતેથી દેશના યશસ્વી વડાપ્રધાન અને રાજ્યના લાડીલા મુખ્યમંત્રી દ્વારા ઈ લોકાર્પણ ગોધરાના આઈટીઆઈના નવા મકાનના લોકાર્પણ પ્રસંગે ગોધરા ખાતે આઈટીઆઈના નવા મકાનનું લોકાર્પણ આજે યોજવામાં આવ્યો. માનનીય નરેન્દ્ર મોદી સાહેબનું સ્વપ્ન અને રાજ્યના લાડીલા મુખ્યમંત્રીશ્રીનું સ્વપ્ન છે કે આવનારા દિવસોમાં યુવાનોની રોજગારીની તકો પૂરતા પ્રમાણમાં મળે અને નરેન્દ્ર મોદી સાહેબે કહ્યું કે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી છેવાડાનો એક પણ વ્યક્તિ મળવાપાત્ર યોજનાઓથી વંચિત ન રહે અને મોદીની ગેરંટી કે રાજ્યનો હોય યુવક હોય અને દેશનો યુવક હોય એ રોજગારીના માધ્યમથી અને ખાસ કરીને આઈટીઆઈમાં જે તાલીમાર્થીઓ જે તાલીમ લઈ રહેલા યુવા મિત્રોને બહેનો દ્વારા પોતે પોતાની જાતે આત્મનિર્ભર બને એવા શુભ આશયથી આજે આ નવીન મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ખાસ કરીને હું રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર માનું.